તમે તમારી રીતે મેળવી
હલો મિત્રો, જય માતાજી. હું મુન્નાભાઈ પરમાર, ત્રાપજ મહાકાળી માના ઉપાચક. આજ મને જણાવતા આનંદ થાય કે એવા મારા ખાસ મિત્ર એવા અતુલભાઈ કણબી, એમની વાડીએ હું અત્યારે ફરવા આવ્યો છું. અને ઉનાળુ બાજરી કહેવાય ને આપણે, તો ઉનાળુ બાજરી છે એ પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, મારી ચેનલ Chel Chabilo Gujarati, એને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. તો હાલો, અતુલભાઈની આપણે ઉનાળુ બાજરી છે એ મિત્રો જોવી કેવી છે બાજરી, અતુલભાઈની વાડીએ શું શું ઝાડવા છે તે પણ બધું જોવી. જય માતાજી, જોડાતા રહીજો મારા વિડીયોની મારી પાસે. હાલો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું એવા પાટીમાં. મારા ત્રાપજ ગામથી 1 કિલોમીટર થાય એવી પાટી મારા મિત્રની વાડી છે, અતુલભાઈ કણબી પટેલ. તો એની વાડીએ આપણે જાવી અને એની વાડીએ એણે મને એમ કીધું કે મુન્નાભાઈ, બાજરી સરસ મજાની બાજરી ઊભી છે, તો સારી છે, તો તમે આવજો. તો અત્યારે હું આવ્યો છું અતુલભાઈની વાડીએ. તો હવે અંદર પ્રવેશ કરું હું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અત્યારે અતુલભાઈના જે ભાગ્યા છે તે અશોકભાઈ કામ કરી કરીને થાકી ગયા હશે, તો ખાટલે બેઠા છે. તો એને જય માતાજી જઈને કરવી અને એને કેવી કે અમને વાડી દેખાડી ગયો. વાડીએ તો આવી ગયા હશે. અશોકભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
તમે આયા ને આયા જ રહો અશોકભાઈ?
હા હો ભાઈ.
આ રૂમ તમારી?
હા, 8 વર્ષથી રહી અહીંયા ને અહીંયા.
8 વર્ષથી આયા ને આયા. તો મિત્રો, અશોકભાઈ અમારા 8 વર્ષથી અહીંયા અતુલભાઈ હારી સેટિંગ થઈ ગયું છે. એટલે જુઓ તમે, માલિકને અને ભાગ્યાને બેયને કેવું સેટિંગ ચાલુ છે, 8-8 વર્ષ અહીંયા કાઢી નાખ્યા હોય. તો મિત્રો, એવા સરસ સ્વભાવના એવા અશોકભાઈ છે, એવા મારા ખાસ મિત્ર પણ છે. તો અશોકભાઈ, આપણે વાડીએ આંટો મારવા જવાનું છે, તો આપણે હાલો ને મારી હારી.
હાલો ભાઈ.
હાલો. તો અશોકભાઈ મારી હારી જોડાઈ ગયા છે, હવે વાડીએ જઈએ આંટો મારવા.
જો ભાઈ, આ આપણી બાજરી.
હં હં.
જો આ બાજરી છે.
હં હં.
આપણી બાજરી છે.
આ બાજરી છે બધી.
હા, અને ઓલી બાજુ રોપ છે.
ઓહો, બાજરી તો ઘણી છે.
3 વીઘાની.
3 વીઘાની બાજરી છે અહીંયા.
હા, એ બાજુમાં બાજરી.
બાજુમાં પણ બાજરી છે.
હા
સરસ મજાની બાજરી છે.
હા.
હવે આ સાઈડ આપણે હાલવાનું છે અશોકભાઈ.
જો આન પર બાજરી છે, પછી આન પર અમે તો ઘર ટમેટા ને એવું આવેલું છે, રીંગણી, બકાલું.
હા હા.
અને ઓલી પર બધું છોકરાને દાડમડા ને રોપેલું.
તો મિત્રો આ છે અતુલભાઈની બાજરી ઉનાળુ. કેવી સરસ મજાની બાજરી છે. અને આ બાજરીની પાછળ અમારે જે મહેનત કરી છે તેવા અતુલભાઈના ભાગ્યા છે અમારે અશોકભાઈ. અશોકભાઈએ પણ એવી સરસ મજાની આ બાજરીની મારી પાસે મહેનત કરી છે અને એમણે પણ પાણી વાળ્યું છે. એટલે 100% ધન્યવાદ તો આપણે અશોકભાઈને જ દેવાનો હોય. તો મિત્રો આ અમારા અતુલભાઈ કણબી પટેલ છે, તેમના ભાગ્યા છે. તો આ છે સરસ મજાની અતુલભાઈની બાજરી. અહીંયા ટમેટા છે, રીંગણી છે અને આગળ હજી કાંઈક છે એ બતાવું તમને. આ દાડમડી. તો સરસ મજાની અમારે અતુલભાઈની વાડીએ સરસ મજાની દાડમડી પણ છે. આગળ કેળ છે અમારે ગુલાબડી, સરસ મજાના ગુલાબ છે. આજ વાડીએ કાંઈક અનોખો આનંદ આવે છે. અમારા એવા મારા ખાસ મિત્ર એવા અશોકભાઈ પણ મને હેલ્પ કરી રહ્યા છે મારા વિડીયાની માલપા. આ કેળ આ એમના ભાગ્યા છે. અશોકભાઈ, આમાં કેળા આવે કે નથી આવતા?
આવે ને.
આવે છે, ઠીક. અને આ બાજરી છે તમારી, એ કેદી આપણે લેવાની હવે?
બસ હવે 2-2.5 મહિના વાર છે.
2-2.5 મહિનાની વાર છે. હા, તો હજી જુઓ મિત્રો, આ જે બાજરી છે ને એ 2-2.5 મહિના પછી લેવાનું અમારા અશોકભાઈ કહે છે, ઉનાળામાં.
ઉનાળામાં ફૂલ તડકામાં.
અને અશોકભાઈ, આ ગુલાબ કાયમ એટલે આવે?
હા
આ ગુલાબ કાયમ એટલે આવે?
હા, એને કટિંગ કરો એટલે તમારે આવ્યા જ કરે.
હા હા. અને તો આની પાછળ ઓલા પોપૈયા છે.
હા,
તો મિત્રો જુઓ, તમે પાછળ જોઈ શકો છો પોપૈયા.
અને આ સરગવાનું બી વાવેલું છે.
આ સરગવાનું બી એટલે કે સરગવાનું ઝાડવું.
હા, સ્પેશિયલ બી વાવેલું છે. એનો આવડો નાનો હોય ત્યાં જ આવવા મળે.
હે?
આવડો નાનો હોય ત્યાં જ આવવા મળે. જો ને મોરે આવી ગયો.
અવડો આમ તો હરગવો તોય મોરે આવી ગયો.
એક વખત ભાંગી ગયો.
હમ હમ.
નકર અવડો છોડ થાય એટલે આવવા મળે.
હમ. તો બટા, તું બિસ્કિટ ખાશો? તારું નામ શું છે? તારું નામ?
કેરીન.
એ જવો તડકાનો અમારે વિડીયામાં એટલો બધો આનંદ આવે છે અને મોજ આવે છે, તો પણ એ ફરવા ગયો છે. ક્યાં જાશો ભાઈબંધ?
આ કેળુના પીલા ને પીલા છે, પણ મુનાભાઈ 2-2.5 મણની લૂમ આવે આમાં.
હે?
2-2.5 મણની લૂમ.
2-2.5 મણ આની મારી પાસે કેળાની લૂમ આવે. કેટલા કેળા આવે કીધું?
2-2.5 મણની લૂમ આવે. આ પીલાના છે તો છતાંય.
પીલાના છે છતાંય તે 2-2.5 મણની લૂમ.
હા, 2.5 મણ
2.5 મણ એટલે 2.5 મણ એટલે માનો 50 કિલો થયા અશોકભાઈ.
50 કિલો. હમ
તો આ કેળની મારી પાસે 50 કિલોની લૂમ આવે છે, અમારા અશોકભાઈ એમ કહે છે. તો જુઓ મિત્રો, કેવી સરસ મજાની કેળ છે.
હમ અને વળી પીલાની ને પીલાની જ છે, તોય કોઈ સોપાની તો કાંઈ નવીન છે નહીં, પણ તોય આવે એમ.
એમ તોય આવે, સોપ પણ નહીં.
હા, અને આ છોકરા હાટું એટલો વાળ કરી દીધો. તું આની પર બિસ્કીટ ખાય.
ના ના ના, ભલે વાંધો નહીં. અમારું બાળક પણ એમ બતાવે છે કે આ જવો લૂમ છે અને આની પાછળ આ જે દેખાય છે, આ મોટું મોટું, આને શું કહેવાય?
હા, એ ઘાસ છે માલ.
માલનું ઘાસ. અહીંયા નાળિયેરી,
હા, ઓલો હાથી ઘાસ કે ને એ.
આ ઘાસ છે. તો અહીંયા મિત્રો નાળિયેરી છે પણ સુકાઈ ગઈ લાગે.
હા, ઓરમાં ને જીવાત પડી જાય ને એટલે.
હા, જીવાત પડી જાય એટલે. પણ અહીંયા પોપૈયા પણ છે.
હા, છે ને.
હવે તો મિત્રો તમને મેં પોપૈયા પણ દેખાડ્યા અને સરસ મજાની અમારા અતુલભાઈની વાડી છે. આજ મિત્રો મને એમ થયું કે હાવ ઘરે બેસવું અને તડક્યો હોય તો મને એમ થયું કે હું વયો જાઉં અત્યારે વાડીએ અને આંટો મારી આવું. તો અમારા એવા ખાસ મિત્ર મારા ભાઈ સમાન અશોકભાઈ એમના ભાગ્યા છે, એ પણ મારી સાથે વિડીયામાં અત્યારે હારવાર છે, મહેનત કરે છે. તો જોડાતા રહેજો મારા વિડીયોની માલપા. જય માતાજી. તો હાલો મિત્રો, મારી પાસે તમે જોઈ રહ્યા છો સરસ મજાની ઉનાળુ બાજરી. તો કોઈ પણ વ્યક્તિને બાજરી જોઈતી હોય તો 2.5-3 મહિના પછી મને ફોન કરજો.
દોઢ મહિનો ખાલી કહેજો બધા.
દોઢ મહિનો છે, દોઢ મહિના પછી કોઈ પણને બાજરી જોઈતી હોય તો મને કહેજો. અને સરસ મજાની ઉનાળુ બાજરી છે, તો દોઢ મહિનો 2 મહિના પછી મને ફોન કરજો તો અવશ્ય તમને બાજરી મળી જશે, સારી અને સસ્તી. તો જોડાતા રહેજો મારા વિડીયોની મારી પાસે મિત્રો.
તો અત્યારે એમ બધા અહીંયા ચા પાણી પીવી સીવી અને અમારે અશોકભાઈ એવા એ પણ ચા પીવે છે. અને અમારે બીજા એવા મારા ખાસ મિત્ર છે હરિભાઈ આંબળાવાળા, એ પણ મને મળવા આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એમ જો વાડીનો આનંદ કરવી છે અને મોજ કરવી છે, ચા પાણી પીવી છે. હલો મિત્રો, તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, સારી સારી કોમેન્ટ કરજો.
ઘઉં ભરવા જા.
ના રે ના, ઘઉં ભરવા મારે થોડા ગીતાબેન ને કર્યા હતા ને, કરે ઘઉં.